21 જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા તાલુકામાં પણ આ પર્વ હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. જે પ્રકારે વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી 2014માં યુનાઇટેડ નેશન્સ દ્વારા 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને 2015થી આ દિવસ વિશ્વના દેશોમાં ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પાદરા શહેર સહિત તાલુકામાં પણ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરા કોર્ટ ખાતે પણ આ પર્વ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વકીલો સહિત કોર્ટના સ્ટાફ તેમજ બાર એસોસિએશન સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ લોકો છે તે યોગાભ્યાસ કરતા નજરે પડ્યા હતા. આ પ્રકારે પાદરા શહેર સહિત તાલુકામાં છે તે હર્ષોલ્લાસપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી તેમજ ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ પાદરા સિવિલ કોર્ટ ખાતે ઇન્ટરનેશનલ યોગા દિવસનું સેલિબ્રેશન કરવામાં આવેલું હતું, જેમાં આજરોજ બારના પ્રમુખશ્રી તેમજ બારના સભ્યશ્રીઓ, સ્ટાફ મિત્રો બધાએ સાથે મળીને યોગાની પ્રેક્ટિસ કરેલી છે અને રેગ્યુલર લાઈફમાં યોગા દરેક વ્યક્તિ કરે, એમના સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને એ આપણા દેશની પ્રગતિ માટે પણ સારું છે. તો મારો એવો નમ્ર અભિપ્રાય છે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં યોગનો ડે ટુ ડે પ્રેક્ટિસ કરે અને લાઈફસ્ટાઈલમાં એને વણી લે. Thank you very much.